પાછળ દેખાય નહીં હલર પીડ્યું છે.
તો આપણે ફાઇનલી સા બનાવી નાખી.
આ બોર છે જો. તો કેમ છો બધા મજામાં ને મજામાં તો શું આપણો વ્લોગ જોતા હોય એટલે મજામાં તો હોય ને. તો આજ છે ને આપણે વ્લોગ બનાવવામાં થોડુંક મોડું થઈ ગયું છે, વાગી ગયા છે ચાર અને આપણે આવી ગયા છે આપણી વાડીએ. જો તમે જોઈ શકો છો આ ફરતે ફરતે આપણી વાડી છે. તો હું આજ તમને મારી વાડી દેખાડીશ, તો બન્યા રહીજો આજના વ્લોગમાં અંત સુધી. અમે ધાર ઉપર ઊભા થયા અને ઉપરથી એક પતંગ જાય છે, તમને દેખાતી હોય તો ઓલા પણ જો રીતે દોરી થોડીક ઉપર છે એટલે આપણે લૂંટવા પડશે વાડીમાં, પણ આપણે લૂંટવા જવાની થતી નથી.
આ પડશે વાડીમાં જ તે કે તમે બે હોટ આવું છે.
નહીં કેમ ત્યાં બેઠો છે? હું જ્યાં હોય ને બેસી જ જશે.
કેમેરો મગાવું
કોને આપ્યો તો
ભાઈ બંને આપો તો વ્લોગ બનાવવો પડશે ને કેમેરો લઈને આપણે હવે.
એ હશે. તો આપણી વાડી છે, જાહેર વાડી લીધી છે ને પીલા તોય પાછા ઉગ્યા છે. જો ઓલા દેખાય પાછળ દેખાય નહીં હલર પીડ્યું છે આપણું. એ આપણે ઘઉં અને બાજરો લેવાનો હોય ને ત્યારે ચાલુ કરવાનો હોય, બાકી તો અહીંયા પીડ્યું જ રહે. એ અત્યારે થાવ પડ્યું જ છે, કારણ કે વાડીમાં કાંઈ છે નહીં. જરૂર હોય ત્યારે હવે ઘઉં પાકે ત્યાર બાદ શરૂ કરવાનું થાય, ત્યાં સુધી આમનામ રહે. ઘઉં પાકવાનો હજી મહિને દિવસની વાર છે. હું તમને દેખાડું આગળ ઘઉં કવડા થયા છે. જાહેરનો વાટ પાકી ગયો છે અને અડધી જ જાહેર વાઢી નાખી છે આપણે, હવે થોડીક ઊભી છે અને એ વઢાય છે, થોડાક કેરા બાકી રહ્યા છે. તો હવે જાહેર તમને દેખાડી દીધી. હવે આગળ હું ઘઉં બહુ દેખાડી છે વાડીમાં છે. તો આપણે આવી ગયા છીએ ઘઉંમાં અને આ પાછળ દેખાય ઘઉં છે, અડધા પાકી ગયા છે અને હવે લગભગ પંદર દી કે મહિનો કાઢે એટલે પાકી જાય. ઘઉં પાકી જાય એટલે આપણે ઓલું જે હલર દેખાડ્યું એનાથી લઈ લેવાનો છે. તો આપણે છે ને બાજરો વાવવાનો હતો એટલે અઢી અડધી હાંઠીઓ ખેંચી નાખી છે અને આમાં બાજરો કરી નાખ્યો છે.
લાવો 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 ફાકો મારો.
અને અડધી હાંઠીઓ જેમ ઊભી છે, થોડીક હાંઠીઓ અહીંયા ખેંચેલી પડી છે. આ દૂધીનો વેલો છે અને એમાં આવી ગયા છે દૂધિયા. જોવો ભાઈ, મસ્ત તાજા તાજા. આને તમારે ઓળો ઓલો શું આ દૂધીનો ઓળો થાય, હલવો થાય, ઘણું બધું વસ્તુ થાય.
હા, હલવો થાય,
તાજે તાજે દૂધીનું શાક થાય, શાક તો જેને ભાવતું હોય.
શાક થાય, એની સારનો બને.
તો આપણે છે ને ઘઉંના શેડે શેડે બધા દૂધિયા નાખી દીધા છે, દૂધિયા આવ્યા છે મસ્ત. જો કેટલા બધા દૂધિયા નગરા શીશા બેઠેલા છે. આ બોર છે, જો કોને કોને બોર ભાવે કમેન્ટ કરજો હો પાછા. તમારે ત્યાં થાય છે કે નથી થતા એ કહેજો. તો આપણે પગ્યા છીએ સો વીઘાના છેલ્લા છેડે. આ આપણી પાછળ દેખાય ઝૂંપડી છે, અહીંયા દેખાય આપણો ચૂલો છે, જે આપણે હું બીજી ચેનલમાં રસોઈના વીડિયો મૂકું છું, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને આજુબાજુમાં તમે જોઈએ કે બધા ઝાડવા છે. આ શીકુડી છે, લીમ ઓલ પર લીમડો છે.
કેડી ગાડી લેવા જાય છે, આપણે ઓલી ધાર ઉપર મૂકી હતી અને હું જાઉં છું આગળ ખળે. મળીએ ખળે.
તો આપણે ફાઇનલી સા બનાવી નાખી
હાલો ચા પીવા બધા. કેડીએ ચા બનાવી નાખી છે.
અને વિલોગમાં બની રહ્યો, કેમ કે છેલ્લે વાસણ ધોવા આપણે જ જવાનું છે.
કેડીએ ચા બનાવી નાખીને આખી રકેબી ભરી દીધી છે. સલક સલક થાય છે. હવે પેલા છે ને હું ચા પી લઉં, પછી આગળ બ્લોગ બનાવું. તો બન્યા રહી ગયો, કારણ કે એ કેડી કીધું વાસણ ઉટકવા અમારે જ જવાનું છે, એટલે કેડી ઉટકશે એવું નહીં ઉટક. સુપર ચા બનાવી, પણ થોડીક ખાંડ વધારે પાડી દીધી એવું લાગે. વાહ, શીશ ખીલીને સાપ જોઈને મજા જ અલગ છે. ઉતરાયણ પૂરી થઈ ગઈ અને વાડીએ જે પતંગ આવી હોય ને એ બધી બાપુ હરખી કરે છે. દેખાય આ બધી પતંગ હરખી કરે છે. આ પાછળ દેખાય આપણે ડુંગળી છે, થોડીક ખાવા પૂરતી કરી છે અને મોગરા થોડા થોડા થઈ ગયા છે, એ કાપી નાખ્યા હતા. આપણે તો કોઈ દી વાડી આવતા નથી, પણ ખાવા પૂરતી ડુંગળી કરી છે. અને હવે દી આથમમાં આવ્યો છે અને આપણે જવાનું ઘર બાજુ. તો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું અને આપણે મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.